નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધ્રોલ 1100થી 1390, ધારી 1206થી 1426, ઉનાવા 1341થી 1541, રાજકોટ 1310થી 1480, મોરબી 1275થી 1465, સાવરકુંડલા 1300થી 1471, હળવદ 1200થી 1438, વાંકાનેર 1270થી 1431, જસદણ 1250થી 1470, ભાવનગર 1100થી 1457, કાલાવાડ 1125થી 1445, બાબરા 1210થી 1500, માણસા 1501થી 1501, અમરેલી 940થી 1483, ખાંભા 1042થી 1437, વિજાપુર 1200થી 1455, વિસનગર 1310થી 1550, મહુવા 1199થી 1396, જામજોધપુર 1250થી 1516, ગોંડલ 1041થી 1441, બોટાદ 1300થી 1524, જામનગર 600થી 1465, જેતપુર 956થી 1481, તળાજા 1113થી 1415. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.